દિવાળીનો દિવસ ભારતીય સંસ્કૃતિનો સૌથી પવિત્ર અને ઉત્સાહ ભરેલો દિવસ માની લેવામાં આવે છે. વીસ ઓક્ટોબર બે હજાર પચીસના દિવસે સોમવાર હશે અને આ દિવસે પ્રદોષકાળમાં લક્ષ્મી પૂજન કરવાનું શાસ્ત્રોક્ત વિધિ રૂપે વિશેષ ફળદાયક માની લેવામાં આવ્યું છે. દિવાળીનો અર્થ જ છે પ્રકાશનો ઉત્સવ, અંધકાર પર પ્રકાશનો વિજય, અજ્ઞાન પર જ્ઞાનનો વિજય અને નિરાશા પર આશાનો વિજય. આ દિવસે માતાજી લક્ષ્મીજી અને ભગવાન વિષ્ણુજીના સાથે ગણેશજીની પૂજા કરવાથી ઘરમાં સંપત્તિ, સુખ અને સમૃદ્ધિ પ્રવેશે છે એવું માનવામાં આવે છે. દિવાળીના દિવસે સવારથી જ ઘરમાં શુદ્ધિ અને પવિત્રતા લાવવી આવશ્યક છે, કેમ કે માતા લક્ષ્મીજી એ તે સ્થળ પર જ પ્રવેશ કરે છે જ્યાં સ્વચ્છતા, શાંતિ અને શ્રદ્ધા હોય. સવાર સવારે ઉઠીને ઘરના દરેક ખૂણામાં સફાઈ કરવી, જ્યાં જ્યાં ધૂળ હોય ત્યાં ચોખ્ખાઈ લાવવી અને પૂજાખંડને વિશેષ રૂપે સજાવવો જોઈએ. આ દિવસે ઘરમાં રંગોળી બનાવવી શુભ માની લેવામાં આવે છે. ખાસ કરીને ઘરના મુખ્ય દરવાજા પર કમળના આકારની રંગોળી અને તેમાં દીવો રાખવો લક્ષ્મીજીના આગમનનું પ્રતીક છે. દિવસના મધ્ય ભાગ સુધી વ્યવસ્થા પૂરી થઈ જાય એ માટે દિવસભર નવું વસ્તુ લાવવું અથવા કોઈ નવું કામ શરૂ કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. ઘરમાં નવો સોનો, ચાંદી અથવા નવો વસ્ત્ર ખરીદવો અને તે લક્ષ્મીજીને અર્પણ કરવો સંપત્તિ વૃદ્ધિનું પ્રતીક માની લેવામાં આવે છે. સાંજ પહેલા ઘરમાં દસ અથવા અગિયાર દીવાઓ પ્રગટાવવાના હોય છે. એક મુખ્ય દીવો પૂજાખંડમાં, બાકીના દર ખૂણામાં અને દરવાજા પાછળ રાખવાના હોય છે. આ દીવો આશા અને પ્રકાશનો પ્રતીક છે જે નકારાત્મક શક્તિઓને દૂર કરે છે અને લક્ષ્મીજીના આગમન માટે માર્ગ સૂચવે છે. હવે સાંજના સમયે જ્યારે પ્રદોષકાળ શરૂ થાય છે, આ વર્ષે વીસ ઓક્ટોબરે સાંજે પાંચ વાગીને છેતાલીસ મિનિટથી આઠ વાગીને અઢાર મિનિટ સુધી સર્વોત્તમ સમય ગણાયો છે, ત્યારે પૂજાખંડમાં પૂરી સજાવટ સાથે લક્ષ્મીજી અને ગણેશજીની મૂર્તિ સ્થાપિત કરવી. પૂજાના માટે લાલ અથવા પીળા વસ્ત્રનો આસન પાથરવો અને તે પર ચોખા રાખી તે ઉપર મૂર્તિ બેસાડવી શુભ છે. પાછળ ફૂલોથી અથવા ચમકદાર વસ્તુઓથી પટ સજાવવો અને તેલ અથવા ઘીના દીવા પ્રગટાવવાના. હવે પૂજાનો પ્રારંભ ગણપત્યે નમઃ મંત્ર સાથે કરવો જોઈએ, કારણ કે ગણેશજી બધા કાર્યોના અગ્રદેવ છે.
ગણેશજીની પૂજા પછી લક્ષ્મીજીનું આવાહન કરવું. ઉ શ્રી મહાલક્ષ્મ્યૈ નમઃ આવાહયામી સંસ્થાપ્યામી મંત્રથી માતાજીને આમંત્રણ આપવું જોઈએ. આ સમયે મન એકાગ્ર રાખવો અને શુદ્ધ હૃદયથી માતાજીની આરાધના કરવી જોઈએ. પછી તેમને પાદ્ય, અર્ઘ્ય, આચમન, સ્નાન, વસ્ત્ર, ગંધ, ફૂલ, ધૂપ, દીપ અને નૈવેદ્ય અર્પિત કરવું જોઈએ. સ્નાન માટે પહેલા સાધારણ પાણી અને પછી પંચામૃત, દૂધ, દહીં, ઘી, મધ અને ચોખાનું જળ મિશ્રણ અર્પણ કરવું જોઈએ. ત્યારબાદ માતાજીને નવા વસ્ત્ર અને આભૂષણ અર્પિત કરવા અને તેમને ચંદન અને ગુલાબના ફૂલોથી સજાવવી જોઈએ. પછી ધૂપ અને દીવો અર્પણ કરવા અને માતાજીને પ્રસન્ન કરવા માટે મીઠાઈ અને ફળનો નૈવેદ્ય અર્પિત કરવો જોઈએ. આ સર્વ પછી શ્રી સુક્તમ અથવા લક્ષ્મી અષ્ટક સ્તોત્રનો પાઠ કરવો અત્યંત શુભ છે. આ મંત્રોમાં માતાજીની કૃપા માગવી અને સંપત્તિ વૃદ્ધિ, ઘરમાં શાંતિ અને ધન્યતાની પ્રાર્થના કરવી જોઈએ. ઉ શ્રી મહાલક્ષ્મ્યૈ નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરવો તો તે વિશેષ ફળદાયક છે એવું પુરાણોમાં લખાયેલ છે. લક્ષ્મીજીની પૂજામાં ઘણીવાર ધન અને આરોગ્યની સાથે ધર્મ અને શાંતિનો આશીર્વાદ પણ મળે છે. અંતે લક્ષ્મીજીની આરતી કરવી જોઈએ. જય લક્ષ્મી માતા અથવા ઓમ જય લક્ષ્મી માતા ભજન સાથે ઘરમાં બધા મળીને દીવો લે અને આરતી કરવી. આ સમયે ઘરમાં મીઠાઈના પ્રસાદ વહેંચવા અને પરિવારના બધા સભ્યો એકબીજાને શુભેચ્છા આપવી જોઈએ. પૂજા પછી ઘરના દર ખૂણામાં પ્રકાશ રાખવો અને દીવો રાતભર જલતો રાખવો લક્ષ્મીજીની સ્થિરતાનું પ્રતીક છે. ઘરમાં જે દિશામાં પૂજા થઈ હોય તે દિશામાં મોઢું કરીને ધન વૃદ્ધિની પ્રાર્થના કરવી, કારણ કે લક્ષ્મીજીનું સ્થાન પૂર્વ અથવા ઉત્તર દિશામાં શ્રેષ્ઠ માની લેવામાં આવે છે. આ દિવસે કોઈ પણ પ્રાણી અથવા પંખીને ખોરાક અર્પિત કરવો પણ શુભ માનવામાં આવે છે, કેમ કે દયા અને દાન લક્ષ્મીજીના પ્રિય ગુણ છે. પૂજા સમાપ્ત થયા પછી એક સંકલ્પ કરવો કે હું અને મારો પરિવાર શ્રી લક્ષ્મીજીની કૃપા હેઠળ હંમેશા સુખી રહી એ માટે આ પૂજા પૂર્ણ કરું છું અને આ પૂજા થકી મને અને મારા પરિવારને આનંદ, ધન અને શાંતિ પ્રાપ્ત થાય. ત્યારબાદ પ્રસાદ ગ્રહણ કરવો અને પાડોશીઓ સાથે શેર કરવો પણ આ પરંપરાનો હિસ્સો છે, જે પ્રેમ અને એકતાનો પ્રતીક છે. દિવાળી લક્ષ્મી પૂજા માત્ર વિધિ નથી, તે એક આધ્યાત્મિક પ્રયાણ છે જે માનવને શ્રદ્ધા, શુદ્ધિ અને સકારાત્મકતાની દિશામાં લઈ જાય છે.
ઘરમાં જ્યારે દીવો જલે છે ત્યારે એ માત્ર ત્યારે એ માત્ર પ્રકાશ નથી, એ આપણા અંતરના અંધકારને દૂર કરવાનો પ્રતીક છે. માતા લક્ષ્મીજીની આરાધનાથી માનવ માત્ર ધન નથી પરંતુ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારે પુરુષાર્થ પ્રાપ્ત કરે છે. આ દિવસે જો કોઈ વ્યક્તિ શુદ્ધ મનથી પૂજા કરે, દયા અને સેવાનો માર્ગ અપનાવે તો તેના જીવનમાં નક્કી રૂપે સુખ, સંતોષ અને શાંતિ પ્રવેશે છે. દિવાળીના દિવસે આપણે આપણા જીવનના દરેક અંધકારને પ્રકાશમાં પરિવર્તિત કરવાનો સંકલ્પ લઈએ એ જ ખરેખર આ પૂજાનો મૂળ સંદેશ છે. તેથી આ વીસ ઓક્ટોબર બે હજાર પચીસના દિવસે જ્યારે તમે લક્ષ્મી પૂજન કરશો ત્યારે માત્ર ધન માટે નહીં પણ જીવનના દરેક ક્ષેત્રમાં પ્રકાશ, પ્રેમ અને પ્રગતિ માટે પ્રાર્થના કરજો. યાદ રાખજો, લક્ષ્મીજી તે ઘરમાં સ્થિર રહે છે જ્યાં શ્રદ્ધા છે, સ્વચ્છતા છે અને હૃદયમાં દયા છે. પૂજાના દરેક પગલામાં પ્રેમ અને વિશ્વાસનું સ્પર્શ હોય તો દેવી નક્કી રૂપે પ્રસન્ન થાય છે અને તે ઘરમાં અખૂટ સુખ સંપત્તિ વહેંચે છે. આ રીતે આ દિવાળી એ માત્ર દીપાવલી ન રહી પણ પ્રકાશનો આધ્યાત્મિક ઉત્સવ બની રહે છે, જે દરેક હૃદયમાં શુદ્ધ ભક્તિ અને પ્રેમનો દીવો પ્રગટાવે છે.